જઈ ને ભગવાન દ્વારકાધીશની માફી માંગવામાં આવે, નહીંતર આનું પરિણામ બહુ જ ખરાબ આવશે. કે ભગવાન દ્વારકાધીશ અખિલ બ્રહ્માંડનો બાપ છે અને કણે કણમાં વસેલો છે.
જાણી જોઈને દ્વારકાધીશ કરતા મોટું થવાની કોશિશ ન કરાય.
તો હેલો મિત્રો, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો મિત્રો, આજનો આ વીડિયો વ્લોગ નહીં, પરંતુ સ્વામિનારાયણ સંપ્રદાયના જે સ્વામીઓએ આપણા ભગવાન દ્વારકાધીશ વિશે જે ટિપ્પણી એના પુસ્તકમાં કરવામાં આવી હતી તે બાબતે આ વીડિયો છે. તેના પુસ્તકમાં શ્રીજી સંકલ્પ મૂર્તિ નામના પુસ્તકમાં વાર્તા નંબર 33માં એમ કહેવામાં આવ્યું છે કે ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં ક્યાંથી હોય, આવું ગોપાળાનંદ સ્વામીના કહેવા મુજબ પુસ્તકમાં લખાણેલું છે. તે વિશે માયાભાઈ આહિરનો શું પ્રતિસાદ છે તે જો.
તો ભાઈ, હું વિનંતી કરીને એટલું કહું છું કે આ બફાટ નથી, આ ભૂલ નથી, આ તો છાપેલી વાતો એ લોકો કરે છે, આવું પુસ્તકોમાં છાપી નાખ્યું છે. તો જાણી જોઈને દ્વારકાધીશ કરતા મોટું થવાની કોશિશ ન કરાય. કે હજી સુધી દ્વારકાધીશનો નેજો જે 52 ગજની ધજા જે ફડાકા મારે છે ને, એવી ધજા હજી બીજા દેવ ઉપર નથી લાગી, બીજા ભગવાન ઉપર નથી લાગી. અને આ ભગવાન છે, જગતગુરુ છે, કૃષ્ણ વંદે જગતગુરુ, યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ. પ્લીઝ પગે લાગીને કહીએ છીએ, સનાતન તોડો નહીં, સનાતનની પૂજા કરો. દ્વારકાધીશથી કોઈ મોટું હોઈ ન શકે, રામથી મોટું હોઈ ન શકે અને મહાદેવથી કોઈ મોટું હોઈ ન શકે. એની નીચરામાં રહી અને તમારી રીતે તમારી ગાડી હાંક્યા કરો તો શું વાંધો છે? પ્લીઝ કંટ્રોલ રાખો. અને આ કાંઈ આ કંટ્રોલ રાખવાની વાત નથી, આ તમે છાપી નાખ્યું છે. જાણી જોઈને જે કરો છો એને તમે ભૂલ ન કહી શકો, એને બફાટ પણ ન કહી શકાય. તો આના ઉપર બધા ધ્યાન આપે એવી હું કરબદ્ધ પ્રાર્થના કરું છું. જય દ્વારકાધીશ.
તો મિત્રો, જોયું તમે, માયાભાઈ આહિરને પણ એવું લાગે છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના જે સ્વામીઓ છે તે આપણા સનાતન ધર્મની મજાક ઉડાવે છે, આપણા દેવી દેવતાઓની મજાક ઉડાવે છે અને આપણા સનાતન ધર્મને તોડવાનો ખૂબ જ મોટે પાયે પ્રયાસ કરી રહ્યા હોય એવું લાગે છે. મિત્રો, એ સ્વામીઓને હું એટલું જ કહેવા માંગીશ કે ભગવાન દ્વારકાધીશ અખિલ બ્રહ્માંડનો બાપ છે અને કણે કણમાં વસેલો છે. અને હજુ તો વીરપુર જલારામ બાપાનો વિવાદ સંપૂર્ણ નથી થયો ત્યાં આ ભગવાન દ્વારકાધીશ વિશે પુસ્તકમાં આવી ટિપ્પણી કરવામાં આવી. અને આ સ્વામીઓને હું એટલું જ કહેવા માંગુ, હું નહીં પણ અઢારે વરણ એટલું કહેવા માંગે છે કે ભગવાન દ્વારકાધીશના શરણે જઈ, દ્વારકા જઈ ને ભગવાન દ્વારકાધીશની માફી માંગવામાં આવે, નહીંતર આનું પરિણામ બહુ જ ખરાબ આવશે. આપણા દેશમાં કેટલાય સંતો, મહંતો અને સાધુઓ છે, પરંતુ આ ટીલાવાળા સ્વામીઓ જે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ છે તે આપણા ભગવાનને નીચા બતાવી પોતાનો સંપ્રદાય આગળ વધારવા માંગે છે. અને આ જે પુસ્તકમાં કહેવામાં આવ્યું છે કે દ્વારકામાં ભગવાન ક્યાંથી હોય, આ વાક્યને લઈ એક ભાઈ યુટ્યુબમાં એવો વીડિયો મૂક્યો છે કે આ બધા લોકો બફાટ કરી રહ્યા છે અને એમ કહે છે કે અર્થનો અનર્થ કર્યો છે આ વાક્યનો. તો હું એ ભાઈને એટલું જણાવવા માંગુ કે ભાઈ, તમે તમારા એ જ વિડીયોમાં અમારા ભગવાન વિશે બીજા પુસ્તકોમાં અર્થનો અનર્થ કરો છો. ડાકોરવાળા જે પુસ્તકની વાત હું અત્યારે કરું છું, ડાકોરવાળા પુસ્તકમાં તમે જે અર્થનો અનર્થ કરો છો તે તમે પહેલાં જુઓ પછી કયો. અને હા મિત્રો, આહિર સમાજ જ નહીં પરંતુ અઢારે વર્ણને ભેગા થઈને આનો ન્યાય લેવાનો છે, કેમ કે ભગવાન આપણા છે, નહીં કે ટીલાવાળાના. તો મિત્રો, આ સંપૂર્ણ વીડિયો જોયા પછી તમારું શું કહેવું છે એ કોમેન્ટ કરીને જણાવજો અને જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ખરેખર જોવા જઈએ ને તો આમાં આપણી જ ભૂલ છે, કેમ કે દર વખતે સ્વામીઓ ભૂલ કરી કરીને માફી માંગી લે છે અને આપણે માફ કરી દઈએ છીએ, એટલે આ દર વખતેનું થઈ ગયું. એટલે મિત્રો, આ વખતે મૂકવાના નથી સ્વામીઓને, જે થાય એ ઉગ્ર આંદોલન કરવું પડે તો ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે, બાકી આ ચલાવી લેવામાં નહીં આવે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.